તને હું કેતો થો તારા બાપ ને વહી ગઈ ઓલી હમી હાલ નો હું કેતો થો. આ બાપલા મારી ગામ ને આબરૂ ગામમાં શાખા જો તું કેટલી છે.
અને તે કીધું તું કરી નાખ હારો ઘડો લાડવો.
હા અને ઓલી ને પવડાવો ન કરી જા. તેથી વ્યવહારના ફોન આવે ડોલા, મારે હું જવાબ દેવો હવે? ફોન ઉપર ફોન આવે તું દેજે જવાબ, મારે કાંઈ દેવો ન ભાઈ.
તું જવાબ દેજે બટા.
તે મેં થોડું કઈ કર્યું, આ તમે આંદા માંગા ગોતી ગોતી લાવ્યા.
તો કરી નાખ્યું આપણે એનું છે. હાલો
એના હવે લગ્ન ગોતો ન કરી જા ગોળી કાઢે. લે હા ફોન કરો એને, એને કઈ તાત્કાલિક મારે તારીખ લેવાની છે કઈ.
હવે હું ફોન કરું.
બાબા ફોન કર તું.
ફોન ફોન કરું છું, તું બકબક કરી માં.
તો કઈ કા ફોન કરીને કરી જાય ગોળી કાઢે.
એટલે હું ફોન કરું છું, એક બોથીમાં મૂકીને આગળ.
કઈ કા ફોન કર પેલા.
એટલે હું ફોન કરું.
આ એક તો ગઈ ને વાવા બીજી જાય ગોળી કાઢે.
આગળ ફોન કરું છું.
આ જવાન છોડી થી આ તે હવે
ફોન કરું છું હવે લે.
હા કરો.
હાલો પપ્પુભાઈ.
બોલો બોલો રઘાભાઈ.
હા, ક્યાં છો ભાઈ તમે?
અત્યારે તો વાડીએ મૂળા ખેવું.
હા, તમને એક વાત કરું?
કરો કરો રઘાભાઈ.
આપણું નાની છોડી હતી જ ને?
હા,
એ ભાગી ગઈ છે.
ભાગી ગઈ?
હા, આપડે પછી આપણું છોડીને લગ્ન કરી નાખવી, સમજાઈ ગયું?
હા, મથુરભાઈ છોકરા કર્યું ઈ.
હા હા,
એ લગ્ન કરી નાખવા છે એમને હવે?
હા, એના લગ્ન કરી નાખવી આપણે તાત્કાલિક.
અત્યારે તું વાડીએ શું હવે ઘરે બરે જાવ તો એ વાત થાય.
ચાલો તમે જાઓ જલ્દી.
હા
બરોબર, વાત કરો તમે.
હા તે હું જાઉં હવે મથુરભાઈ પાસે.
હા
હાલો તે મથુરભાઈ પાસે જઈને તમને ફોન કરું.
હા કરો ફોન પછી વાત.
જય શ્રી કૃષ્ણ રઘાભાઈ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હમ દાદા
મેં વાત કરી છે પપ્પુભાઈ ને, ઓલા નતા આપણે, એને વાત કરી દીધી અને એ વાડી હતા, એને એ જાય છે ઓલા આપણે મથુરભાઈ પાસે.
હા હા પાકું છે ને?
હા, તાત્કાલિક આપણે. પાકું.
તો વાંધો નહીં.
હા,
કાલ થતું હોય ને તો આજ નથી કરવું.
પાકું પાકું પાકું.
પાક્કું ને?
હા
હા વાંધો ના.
ભાઈ ઓલા મથુરભાઈ ના મેં એના છોકરાનો વ્યવહાર કરાવેલું છે.
હવે ભાઈ બોલો ભાઈ. હા, એ
એનો ફોન આવ્યો હામા વાળાનો, હવે એને લગ્ન કરવા છે, ઉતાવળ છે બેન હામા આવી.
પૂછવું પડે ને આપડે,
આપણે પૂછવું પડે ઓલાને મથુરભાઈ ને.
પૂછવું પડે ને.
મથુરભાઈ ઘરે આપણે બે જઈએ. હાલો
પછી પાછું કીધું છે ઓલી ભાગી ગઈ
એ આપણે શોખ નો કરાય, ઠામુકો શોખ નો કરાય.
તો વાંધો નહીં એમ.
હવે દે છે ને એને એને દે કોણ?
એટલે આને દે કોણ, આ તો ઠીક હવે કોક ભટકાઈ ગયો હવે.
હા હવે તમે જગાભાઈ સમજ્યા.
જે હોય હોય કે નાખવાનું હોય.
વાડી હો કાતરા ખાતો હતો.
હું કાચરો લાઈને આ કાચરો બાકી લાલ એમ લાવ્યો હતું. એનો છે આ?
એ ના વાડીએ ઓલું મૂળા ક્યાં તો ના લે હતા એક કાતરો
મારા શેઠે ગાજર છે, કોક દાડીઓ ભટકે ખેંચા હોય છે ગાજર. હવે તો ભટકા
બહુ હરા હો ગયા બહુ છે જગાભાઈ.
એક ગયા. હાલો મથુરભાઈ છે ખરે.
હાલે હાલ આપણે હાલો આપણે સાહેબ હાલો કાંઈ
હા.
ઘરે છે મથુરભાઈ?
આવો પપ્પુ આવો.
ભાઈ કેમ છે?
હાલો રામ રામ.
ઝાઝા દિવસે ભેગા થયા પણ તમે તો યાર વ્યવહાર ક્યાં વ્યવહાર.
વ્યવહાર કર્યો તો આપણે મળ્યા હતા.
હા બેહો બેહો.
સમય એવો છે બસ ધંધો કર્યા વગર હાલે નહીં.
હા
ધંધા વગર હાલતું ના.
અમારે વાડિયું બાડિયું અમારે છે કાંઈ?
ધંધાવાળા માણસો આપડે તો. બોલો બોલો.
તમે તો ધંધો લ્યો પેલા વાત
આમ ટાંકા પીડું ટાંકા આ ભલા અમારે છે, પણ આમાં ગોળો ફૂટલો નીકળ્યો લાવ્યા તે.
પાલટી માણા પાણી ને કાંઈ નહીં, આમાં કેમ મહેમાન બધું આ બધું?
આપણે મજા આપણે ક્યાં હતા હમણાં દીથા સગા ભાઈ
મને એવું છે મારે ના કારખાનું લે એમ જવું પડે, બહુ મંદી આવી છે.
કે સુરતમાં? વાહ. હા
સગાભાઈ મારે હારે જ હોય, પણ એ તો વ્યવહાર સમય આપણે હારે નહોતા.
લો લો પાણી પીવો.
આમાં કઈ નાખ્યું નથી ને,
અલા આટલો બધો વિશ્વાસ ના આવતો યાર.
એટલે એવું ના, આમાં તો બધું જોવું પડે. અત્યારે કારખાના એટલે દગાર ઘણા થાય આમાં.
વાહ.
સિટીના માણસો વ્યાયામ બહુ પડે.
હા વાહ.
આમ આમ પડે, આમાં ફાટ લેવાનો.
હા વાંધો નહીં, પણ તમે કઈ બાબત આ સાહેબ વધારે ભૂલા પડી ગયા?
અરે આપણે ઓલા કાલીશ નું માંગુ ના લાખ્યું, અરે એનો ફોન આવ્યો, એને લગ્ન કરી દેવા છે.
હા હા હા
એ મેં કીધું મથુરભાઈ પાસે જાવ, તારીખ મેં કીધું ફોન માં મોકલાઈ દો, પણ
આનું
હા.
મથુરભાઈ ને આપણે કાલીશ ના લગ્ન કરી લેવા છે.
આનું પાણી કડક હો ભાઈ.
તમે જવો
કોની કેનું પાણી?
શેત્રુંજી આપડે રાસ કરે ને મોટા પાયે.
તો આપણે લગ્ન નું શું કરવું? એનો ફોન આવ્યો હામાવાળાનો.
ના લગન કરી જ નાખવાનું ને ભલા મને આજ થતા હોય તો કાલ ના કરવા, આપણે કાલ થતા હોય તો આજ ના કરવા.
એટલે મારે તો ભાઈ આમાં નવરાય સરીએ લીધો, મારે પણ કાલ હાંજે બે જવાનું છે સુરત.
હા હા વાંધો નહીં ભાઈ, તમ તાર જેમ બને વેલાર કરશે નહીં.
આ જેમ બને વેલા યાર, કેમ કે મારે પછી આમાં પછી કાલ ના કારખાનું ઊભું રહે બરોબર.
હા હા ભાઈ વાંધો નહીં.
એટલે મારે શેકી ના પપ્પુભાઈ છે
તો હવે હું રઘાભાઈ ફોન કરું,
ના તો વાંધો નહીં, તમ તાર તારીખ બારીખ નું શું છે?
તારીખ ફોન માં મંગાવી લેવી આપણે, ખોટા ખર્ચા કરાય નહીં અત્યારે આવા.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
પૂછ્યું ના પાછું અહીંયા આ કોણ છે આ?
હા ઈ વાત છે. હા ઈ અમારે
કાલીશ ક્યાં ગયો યાર મથુરભાઈ?
ઈ અમે અમારે ખાલી બહાર છે દુકાન બુકાને જો સોડા બોડા પીવો, ઉનાળો હાલે ને તારે માથા ભારે.
કાલીશ તો તમે છોકરાને કરો ત્યાર, હું તારીખ બારીખ લઈને આવું છું.
હા તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આપણે ડાયરેક્ટ જાણ જ જોડવાની
હાલો
પણ આમને જાણ થોડી કેટલો માણસ થાય પૂછાય તો ખરું ને, હમા વાળાને આપણે કેવું પડે ને રસ રાંધવાનું
માણા તો કોઈ ના ભાઈ, મેં આજે આપડે દસ બાર જણા છીએ,
એ પણ
એ ઘરના દસ બાર જણા છે.
બાકી અમારું કુટુંબ બાર છે પણ એ બહુ આગો છે, એનું આવી કેમ કાપ.
એટલે આમ સવાલ પડે નાઈટ બાઈક માં
એ સગાભાઈ ગયા આપણે નો કહેવાય.
કેવું પડે આમાં પછી ના
એટલે ના નાચમાં તો હોય જ ને ભલા માણા વાતો કરો તે.
નામ છે મથુરભાઈ. તમે સગાભાઈ તમે સિટીમાં ગયા પછી ઘણા બદલાઈ ગયા હો.
હા
પૂછવું પડે અત્યારે ભાઈ આમાં બધું અત્યારે સાચી વાત છે.
ભૂલી ગયા ભાઈ, ભૂલી ગયા.
હાલો હાલો તો હું ફોન કરું, ફોન કરું હરું ભરું તે આપણે.
હા હા તો વાંધો નહીં, ફોન કરો ફોન કરો
મથુરભાઈ ફોન તો કર્યું રઘાભાઈ ને.
ફોન કરો ફોન કરો.
હાલો હાલો રઘાભાઈ, હાલો.
હા હા બોલો બોલો પપ્પુભાઈ.
અરે રઘાભાઈ, હું ઓલા મથુરભાઈ ઘરે ગયો છો, એ કીધું છે તારીખ તમે ફોનમાં મોકલાવી દો.
હા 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 હમ
તો તમે તારીખ મોકલાવો ને એટલી જ વાર થાય, બધા તૈયારીમાં છે ફૂલ.
હા એ વાંધો નહીં ભાઈ.
તો હાલો અમે આવી જાન જોડીને, તો
હા અમે ગોર બોલાવી લીધા છે.
કાલની આવી ગોર બોલાવી લીધા એમને, વાંધો નહીં.
હા
હાલો તો અમે કાલ જાન જોડીને આવી તો.
કાલ હા કાલનું મુહૂર્ત સારું છે.
હા હા એ હારું, હાલો કાલ જાન લઈને આવી.
એ
જય શ્રી કૃષ્ણ. હાલો એ હા.
જય શ્રી કૃષ્ણભાઈ.
જુઓ લ્યો, એ કીધું કાલનું મુહૂર્ત આવ્યું, કાલ તમે જાન લઈને વી આવો.
હા
ઓલા કાલીશ ને ગોતો બ્યુટી પાર્લર માં મેકી ગયો કાંઈ કા.
કેમ કેમ માણસો કેમ અમારે?
હા, તો રેડી છે.
જગાભાઈ સુરત ક્યારે નીકળવાના?
ક્યાં? હા, મારે કાલે જ નીકળવાનું છે ભાઈ, કાલની બસ છે ભાઈ, કાલ સાંજની છે.
હમ
એટલે આ કાલે આ કાલે
આ ગયા
ક્યાં છે?
એટલે જો આ ઓલો.
આ ગયા દિલ સુરાને મેં આ ગયા.
ઓય. આ આને આને તોડી કોણે દીધે?
હા, બે બે વાત કરાય પેલા એમ.
હે, ક્યાં
આ બોલો મોટભાઈ.
મોટભાઈ નહીં, તારે શેઠ છે જૂના.
આ તું ઓળખતો ને સુરત ચિંચન લાંબો કર્યો.
શેઠ શેઠ હા લા
આ આ ડાયું બિહાર તો આ બધું શું છે?
એલા હવે આ બધું ભૂલાઈ ગયું.
આ બધું છે તો જો આપણ આ ગયા ના ગયા, આ બધા શું ભવાડા?
જગાભાઈ કવડો મોટો થઈ ગયો કા?
જોવાન થઈ ગયો ને ભાઈ.
હવે આ પૌણે ભાઈ ના મેકલી દે ભાઈ મથુર,
એ તો પછી પછી ખબર પડશે, બકરી ખોળ ખાય પછી.
નકર આ તને છે ને ધોકા મારશો.
કાલે તારા લગ્નની તારીખ આવી ગઈ, તને કઈ ખબર છે?
મને કાંઈ ખબર ને, હું તો આમ દુકાન બાજુ જોતો.
હવે તું બ્યુટી પાર્લર માં જા, બ્યુટી
હું કરે ગઢો છો હવે.
હે
પાર્લર માં જા, તૈયાર થઈ જા, કાલ તારી જાન જોડવાની છે.
તું જાવ તારે.
એટલે ના ના,
હવે
તો હમણાં
આમના હોયો સાહેબ ભાઈ ક્યાં ના એમની ના જગાભાઈ,
ક્યાં એમ તારી હારે માણસો આવશે એમ ન જવાય એમ.
છે.
હો
એટલે એમની ના આપણે જોવા ગયા તે તે આજે આપણે કાલે સામનામાં જ હતો, તો અત્યારે આમનામાં જ લઈને જાય ને.
એ એ ભલે આમ નંબર તે, પણ આમાં છે ને આને છે ને ના જઈને નાટક બાટક ન કરતો હો કઈ.
હમણાં જ લઈને જઈ જગાભાઈ. આ ગયા આ ગયા
હા હા આમ તો કાંઈ.
એમ ન કરતો ના, નકર
નો કરતો, પાછી જાન કાઢશે.
હા
તમારી વેલ્યુ જશે આવા માણસો ની હારે.
ના ના, એવો છોકરો ને પછી
તો હવે ભાઈ હું એવો
તો તમે કાંઈક શિખામણ દ્યો હવે.
એટલે શિખામણ દઈને દઈને હવે મોટો પાટા જેવો તો કર્યો છે, આનથી શિખામણ.
નથી જોવો તો
લા ભાઈ કાંઈ નાટક નહીં કરવું આમ તારે, હાલો ને.
પહેલેથી સડાવેલા છે આ તીની.
એ હવે બહુ આપડે લાંબી વાતના ગાડા ભરાય, લાંબી વાતના ગાડા ભરાય, એટલે ટૂંકમાં પતાવો.
કઈ હા,
હું ના જાઓ, હાલો
હા ભાઈ, એમ હા બે હા બે હાલો, આપડો કોથળા ભરો હવે,
હાલો હાલો
કોથળા ભરો, હાલો જાન લઈને જાવું.
ગાડા ના ભરવા આવે.
ચાલો
હાલો હાલો.
હાલો ભાઈ,
હાલો જગાભાઈ, પવણા એવી કાલીસ ને.
પાવડર પાવડર લગાડવો
હાલો,
હાલો
છે ને?
હા મારે નાવું ને, હાલો હાલો.
હાલો, પાવડર લાવો, થોડોક લગાડી દઉં, લાવો.
પાવડર લગાડવો છે? ના ના, લાય આયા આયા.
પાછો બોલાવો કાલીસ ને.
હાલ
કાલીસ ને હાથ તો પાડો.
કાલીશ બટા આયા તને
જગાભાઈ લ્યો, જગાભાઈ લ્યો, કાલીસ ને પાવડર લગાડી દો થોડો.
એટલે એ થોડો પાવડર બાવડર લગાડ તો કોક એમ થાય કે ના બાકી છે ના કાક આમ માણા તું આમાં કાક માણામાં તો રહેવો ને જો તો ખરો.
ધોળો થઈ ગયો કાલીશ.
વરાજો હોય તે લગાડવું પડે.
વાહ ભાઈ વાહ, લે હું દુખડા લઈ લઉં,
હા લઈ લો લઈ લો તમારો કુંવર કોણ.
દુખડા લાવો.
હા બા, ચશ્મા બસમા
હા
હાલો આપણે
પહેર.
ચશ્મા તો મારે નહીં પહેરવી પડે હવે.
નીકળવી, હાલો જાન જોડીને, હાલો
હા હાલો હાલો.
ના બેટા, વિવાહ છે જોરદાર સોટરીઓ વળે.
હા હા
હાલો જાન જાય. પાવડર હારે રાખું જગાભાઈ.
હા.
હા
આ ના ક્યાંક વરસાદ આવશે ને રોડમાં જોવાય જાય, મારો છોકરો બિચારો.
પણ આ હું દારૂની બોટલ લાયો.
હા હા,
કાલીસ આમ તો મથુરભાઈ એમ હરખમાં છે હો તમારો.
વાહ વાહ
આવરે વેવણ આય તાર જમાઈ આયો,
આવરે વેવણ તાર જમાઈ આયો.
વાહ
દારૂ નો બાટલો લાયો તાર જમાઈ આયો,
વાહ.
આવરે વેવણ તાર જમાઈ આયો.
વેવણ આય તાર જમાઈ આયો. કાલીસ ને કેટલો હરખ છે કામ મથુરભાઈ?
હા ફૂલે ફૂલ બોમ્બમાં હો ભાઈ.
હા તો
પૈસા ઉડાડો ઉડાડો.
આ
ભાઈ તમે તો હેઠા બેહો ક્યાંક
તે માણસ આમાં હું લગ્ન કરવામાં
પૈસા લૂંટવાના હોય.
જવો.
જો આમ જો.
આપણે ઘરના ડિસ્કો કરવા દેવી ઘડીક. હાલો હાલો ભાઈ તમે વી આવો.
હા કરો હાલો. હાલો.
લ્યો લ્યો આ ભાઈ.
ટેંગર ટેંગર આવ્યો તો બોલો જગાભાઈ, આ તો બધા બાપ દીકરો ટેંગર ટેંગર કરે.
હા આવો ભાઈ છે આમ તો આવા ડીશ કઈ શીખીને આવ્યા આવડા હે.
એમ જો આમ જો ભાઈ, એમ રહેતો મથુરભાઈ જો કેવો કરે, જો આમ જો આમ જો એમ કરે.
બોલો પણ આવા ડીશ
લો મથુરભાઈ, તમારી ડીજે વાળાના પૈસા વસૂલ થઈ જવાના છે.
હા ભાઈ, આના હરખ નો ભાઈ જાન જાય ભાઈ. જોવો તો ખરા.
આમ તો જો કાલીસ ને કેટલો હરખ જગાભાઈ.
હલક તો હોય ને ભાઈ.
હાલો હાલો હવે તો હાલો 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 હાલો
હા, લ્યો આ એ આને એ લુગડા બગડ્યા વરા જાય એલા આને ઊભો તો એ ભાઈ ભાઈ એલા માણા કુણામાં વેલ્યુ જાય આમ ઊભા થા ઊભા.
બોલો બોલો એટલે બાપ દીકરો હાલે
અને આવા ખેલ ક્યાં કરે આ? હે, આવા ખેલ કરવાનો હોય અહીંયા? હે
આવરે જમાયા તાર જમાયા આવરે જમાયા તાર જમાયા દારૂ બાટલો લાયો તાર જમાય.
આવરે ગાંડી આય તારે ગાંડો આયો. ઓ કલિયો કયા ગામ બોલો,
ઓ કાલિયો કયા ગામ બોલો,
ઓ કલિયો કયા ગામ બોલો.
ગરેજા ગામમાં બોલ્યો.
લાડવા પેંડા ખાધા,
હા ભાઈ હા,
બરફી પેંડા ખાધા,
હા ભાઈ હા.
બીજું હું ખાધું?
જલેબી હતી મથુરભાઈ.
વાહ,
હવે મથુરભાઈ વો બટન લઈ આવી મથુરના, આના કાલીસ ના વો બટન લઈ આવી, ડિસ્કો કરાવી આપણે.
બોલાવો બોલાવો.
હું બોલાવતો સાંભળો સાંભળો. ગા ભાઈ, તમારી દીકરી મોકલો ડિસ્કો કરવા.
મોકલું છું.
અરે નાગન કરા ને નાગન.
અલા આવ્યો આવ્યો કાલીસ વેલ પાડે તાર ઘરના આયા. આઈ પર આઈ પર આવો આવો.
આવી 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 મગજ દાખલા આવી.
હા,
પછી તો જોઈ છે કેવા બે જણા પછી તો આમ ઓ તાર જમાઈ આયો.
દારૂ નો બાટલો લાયો તાર વેવાય આયો. કાલી સરખી કર તાર વહુ આયા. આમ તો
હાલ હાલ મારા દીકરા હાલ હાલ ઉપાડી લે હાલ.
મથુરભાઈ તમારા બાપ દીકરાને હારું પડે હો.
હાલ તારા બાપ નામ છે હાલ.
અલે
હાલ આ તારી માના સોગન.
દારૂ નો બાટલો, દારૂ નો બાટલો.
હાલ હાલો ઉભા થાવ.
છોકરો ઉભો કરો અહીંયા. આમ જો જગાભાઈ, ફેરા ફરવાનું મોડું થાય છે.
આ આવા ખેલ કરે આમ.
બોલો.
ના એનું ઓને ભાઈ ગાળો
ઊભો થા આમ, ઊભો આમ. આ બધા આવા ખેલ ન કરે, આમાં બાર ગામ લઈ જાઓ.
હાલો મથુર રઘાભાઈ, અમે આવી ગયા જાન લઈને.
વેવો વેવો રામ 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 મળે, રામ રામ તો મળો.
બે બે બધા. હવે જગાભાઈ રામ રામ બહુ મેં આવે.
રામ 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 રામ. હા હે ભાઈ, જમણવાર ક્યાં રાખ્યો છે?
રામ રામ રામ
એ અત્યારે જમવાનું ન કરવાનું હોય મોરિયા.
તમારી વિધિ ચાલુ કરો હવે.
આ કન્યા પુત્ર સમાધાન એના લેતા હોય ને માને કે સુનીને.
જાય ડોકર.
હા
હવે એ તો હમ હરખો દે ઘરે કોઈ એ તમારે વેવાણ છે.
આ ખોટલ વ્યવહાર પણ આવું આવું યાર સોટલ્યું વાળા બેબી પાલ.
બોલો.
બસ બસ ઉભા રહો ને અહીંયા મારો ફેટો વાવો.
બંધ થાવ.
હા
જાય કોણ છે વધારાનું?
જા ભાઈ જા ભાઈ
જાય જીવા કડી.
લા આસ્તે
જાય કાલી સુબોતા.
બાપુ બાપુ હાલો જાય
વરાજા જાને.
ભાઈ મારે મારે ના ના
જાય જાય માં બરાબર.
જૂના ધૂણો ઓલાઈ જાય.
હાટલા નો જગો કાકા.
તમને બોલો સાંડલો કરો.
હમ
હરખો સાંડલો કરજો.
ટીલું કરજો ગોળ, નકર કે લાંબુ.
નાડા આમ જો નાડા ભાઈ શેરડી બાંધો.
સારું એક દાંત.
હાલો નારાયણ ભાઈ શેરડી, નારાયણ ભાઈ શેરડી બાંધજો મારા દીકરાને.
પેલા મંગળ સોનાના દાન દેવાય રે, બીજે મંગળ મારો રે છોકરો પણ જાય રે, ત્રીજા મંગળ સોના દાન દેવા ન દેવાય, ચોથા મંગળ બકરાના દાન દેવાય.
બરાબર હોવને આગળ રાખો. હાલો હાલો આગળ.
બરોબર છે.
પેલા મંગળ
સોનાના દાન દેવાય રે, ચોથા મંગળ, બીજા મંગળ બકરા.
હાલો ચોથા મંગળ થઈ ગયા છે પૂરા. ગોર દાદા કાઈ ગયા છે.
હા હા ભાઈ ભાઈ બસ હવે તમે છે ને તમારા મા બાપ ની વિદાય લઈને જાઓ.
ગોર ભાઈ આમ છે.
કાલી સરખો ઊભો તો રે ઘડીક તો હરખો ઉપર છેલ્લું મંગળ છે.
હાલો ભાઈ, મા બાપ ક્યાં ગયા? ઉભા થાવ.
હાલો હાલો દીકરી વળાવી ગયો હવે વેલા જલ્દી. એ ડોકા હાલે ઊભી.
હવે એના વરાજા ઘડીક તમારે છે ને
આય બે જાય ભાઈ. આય બે જાઓ.
હાલો તમારા મા બાપ ને મળી લ્યો, જાઓ તમારા બાની હારે હાલો. હા.
સાની રે બટા, સાની રે, સુખી રે બટા, સાથ રે.
સાસરે જઈને સુખી રહેજો બટા, આવતા નહીં પાછા.
બોલ બોલ.
આ ઘડીક હાસુ હતો.
બાપુ, આ બાપુ
હાથ પાડે છે.
હાલો ના બટા. આ બાપુ આ ટકો મને કઈ છે બટા?
પાંચ લાખ નો ખર્ચો
આ બાપુ પકડો. હાય હાલો તો
હાલો લે ભાઈ.
હું છું
અલા જોવો તો ખરા, આ ટકો ટકો ભટકાણો આ ટકો.
રઘાભાઈ ક્યાં ગયા? રઘાભાઈ
આ ટકો ગોચો આયા છું. અરે ઓ રઘા, કિધર સર ગયા તુજે?
એવું નથી, એમાં શું છે તમને ખબર છે? આ નાનપણના વાળ બળી ગયેલા છે. આ
તો બળી ગયા તા ક્યાં
રઘાભાઈ આ રીત
એમની આ બધું આ એમ જો રઘાભાઈ રઘાને બોલા, રઘાને.
એમની પોપટભાઈને બોલાવો તો ખરા. આ તારી વાહે તાર મર્યો આયા.
બોલો ને દાદા, બોલો ને.
અહીંયા આવ બેટા. આ ટકો કરે કરે એવી તારી સોડી.
મને ને ખબર આ ટકાળી કે
તો તને નથી ખબર હો તો ગામના ને ખબર છે.
પણ પેલા મારી વાત સાંભળ પેલા.
અલા, એવું ન હોય તો જો તો.
થામા બેટા.
અલા મારે નથી પરણવું, તમે
પેલા મારી વાત સાંભળ.
મારી વાત તો
તારે
સાંભળો સાંભળો, એક જ બોલે છે.
હાલે ભાઈ, વાત કરો.
બોલ તો.
અત્યારે મારી વાત સાંભળ. ઉભો રહો, ઉભો રહો. એ ઉભો રહો, કોઈ નહીં. અત્યારે સરકારે કેવો કાયદો કાઢ્યો તને ખબર છે?
હા.
જો વાળે વેસાતા મળે.
હા.
એ તને એકને જ ખબર છે, બીજા કોઈને ખબર છે આ ટકો છે?
આ ટકો છે તો તા ટકાળી ભટકાણી મને ખબર નહોતી.
જો એ મોટા
હા.
હા, આ ગોરા ખામ.
જે છે એ આ પાર્સિંગ છે. જોતું હોય તો લઈ જા, બીજા પાર્સિંગ અમારી પાસે છે નહીં.
લઈ જા. હાલે દાદા પાછું હાલો મેડ.
તારે મને રાખ્યું છે. મેં તો ગરમી થાય ને એટલે ટકો કરાવ્યો છે.
તેમને હું આ ગરમી ન થતી હોય જોતો તો.
આ એમ જોતો આમ જોતો આ ઓઘો ઓઘો વળી ગયો, હડિયાનો માળો થઈ નાખો આયા.
તને કોઈ કેવા આવે ને તો મને કહેજે. તારે રાખ્યું
આ મારી છોડીની વાત સાચી સત્ય છે.
તો આમાં ઘોરે
પેલા ધક્કા નો મરાયા.
એ સત્ય છે ભાઈ અમારી સોડીની વાત.
જે થયું વ્યવહાર બની ગયા હવે.
જે છે એ આ પાર્સિંગ છે ભાઈ.
સાંભળો સાંભળો, મોટા મોટા વાત કરી લે.
હા.
છોકરાને બહુ
મોટા નહીં, અમારે આના આખી જિંદગી કાઢવાની છે.
હા, હા ભાઈ.
ખબર
એમ કઈ તમે નહીં જાવ કે ભાઈ એમ હું
હા. આ ટકો ભટકાણો આયા.
પણ એમને ભાઈ ભાઈ કેટલી રૂપાળી છે જોજો.
રૂપાળી હું આ મેકઅપ લગાડીને લગાડીને
સો મહિનામાં- સો મહિનામાં એક કાલીસ આવા વાળ થાય.
આ મારના ઘ-
તારા ક્યાં માથું આમાં ખાવું છે?
હા એમ.
હા.
આમ તો જો આમ રૂપનો ખટકો અમરે તો જોતો.
મારે ખાવું છે.
મોઢું તો જો તું.
એક તારું મોઢું જોતો બોલ.
વાત
એ ભાઈ હવે જે છે.
જે છે ભાઈ રાખી દે ને.
ટકાળી વાળ તો ઉગવાના છે, આવા વાળ થાય નહીં થાય વેલા મોડા.
આમ જો આમ જો બટા, જો બટા, તું મારી વાત સાંભળ.
પછી.
તું છે ને આજે ઓલો પામોલી તેલ આવે ને પામોલી, એ તો લઈ આવજે તો હાલે બે હજાર નો.
હા હા
હા તો હાલો, હું નક્કી કર્યું બટા બે.
હા હવે હાલો જે થયું હાલો.
હા ભાઈ, એમ પાછા મેં તને પામોલી તેલ ના આપ્યા તો
આને હું પામોલી તેલ ને મારે કરવા.
ના ના ભાઈ, જો ઉગી જાય પૈસા.
ઉગી જાય.
એવું લાગે તો આમ જો.
નહીં મળે.
એવું લાગે ને તો ડવ શેમ્પુ ચોપડજે, બીજું
હા ભાઈ એમ.
તો હાલો મેડમ વધારે બોલ હાલ હવે ઘરના મને
તારા હારા છે. હાલો તો આપણે હવે નીકળવી.
એ ભાઈ તમે જાન લઈને હાલવા માંડો.
હાલો, હાલો.
આને મને દાસર છે ને ટકાળી ની નહીં દઉં.
હાલો મેડમ.
રામ રામ ભાઈ, મારી છોડીને હાચવીને રાખજો ભાઈ.
હાલો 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 બટા, હાલો ને ભાઈ હવે.
હાલો
હાલો હાલો.
મારી છોડીને હાચવીને રાખજો ભાઈ.
મિત્રો કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં છે અને તમે પણ મજામાં છો. તો તમે આ વિડીયો જોયો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ તો ખાલી વિડીયો મનોરંજન હાટુ બનાવ્યો છે. જય મેલડીમાં, જય મેલડી.
જય રામાપીર.
જય મેલડી.